S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Vibrant Bizcom દ્વારા Vibrant Summit ત્રણની જાહેરાત કરાઈ. Vibrant Bizcom લિમિટેડ દ્વારા ફ્લેગશિપ Event Vibrant Summit ત્રણની જાહેરાત કરવામાં આવી છે અને આ અંગે કંપનીના ચેરમેન અને ફાઉન્ડર કૌશલ શાહ જણાવે છે કે Vibrant Summit ત્રણ એ જમીન અને રિયલ એસ્ટેટ એસ્ટેટમાં વિશ્વાસ રાખનાર રોકાણકારો અને સ્વપ્નદ્રષ્ટાઓનો મેળાવડો છે, જેઓ ભવિષ્યમાં ડેવલપ થનાર લોકેશનની માહિતી આદાન પ્રદાન કરશે અને લોકો લોકેશનનો વિકાસ કરવાનો સંકલ્પ લેશે અને તેઓ પણ Vibrant Bizcom લિમિટેડ સાથે ઇન્વેસ્ટર, પ્રમોટર્સ અને Business પાર્ટનર બનીને ટીમ વર્કથી ખૂબ જ મોટા Business ઊભા કરી પોતાના અને લોકોના સપના પૂરા કરી શકાય તેવી માહિતી આપવામાં આવશે. બે હજાર સત્યાવીસમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં એક લાખ Vibrant રોકાણકારો સાથે એન્યુઅલ જનરલ મિટિંગ કરવાની માંગ છે, જેનાથી Vibrant Bizcom લિમિટેડ ભારતની ઇકોનોમીમાં મજબૂત ફાળો આપશે.
તેર જુલાઈએ Vibrant Summit three point zero થાય છે, એટલે બે સમિટ અમે બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં બહુ સફળતાપૂર્વક પૂર્ણ કરી અને એનો ઉદ્દેશ એ છે કે અમારે નવા પ્રોજેક્ટનું લોન્ચિંગ છે, નવા Business પ્રોજેક્ટનું લોન્ચિંગ છે. એટલે અમે બહુ સિલેક્ટેડ લગભગ ટુ ફિફ્ટી લોકોને ઇન્વાઇટ કર્યા છે, જ્યાં અમે માહિતી આપીશું અને નવા પ્રોજેક્ટને ત્યાં લોકાર્પણ કરીશું. જે પહેલું હતું એની અંદર દસ કરોડનું રોકાણ હતું, સેકન્ડ હતું એની અંદર સાડા બાર કરોડનું હતું અને જે નવો પ્રોજેક્ટ અમે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ એનો ફર્સ્ટ ફેઝ છે પંદર કરોડ. બે હજાર અગિયારમાં અમે ધોલેરા શોધ્યું અને જે વખતે લોકો અમને ધોલેરા વિશે બહુ પોઝિટિવ એપ્રોચ નહોતા કરતા, પણ આજે દરેક લોકો ધોલેરા તરફ દોડે છે. બે હજાર સોળ સત્તરમાં અમે લોથલને શોધ્યું, જ્યાં ટુરિઝમ ઇન્ટરનેશનલ ટુરિઝમ સ્પોટ બની રહ્યું છે. તો આજે આખી દુનિયામાં લોથલની વાત થાય છે અને લકીલી આજે જ સુધા મૂર્તિ મેડમે રાજ્યસભામાં લોથલ વિશે બહુ સરસ માહિતી આપી છે. અને હવે ત્રીજું લોકેશન છે એ એટલે અમારા માટે પણ થ્રી પોઈન્ટ ઝીરો લોકેશન છે, ફ્યુચરિસ્ટિક લોકેશન છે, એ અમે તેર જુલાઈ બે હજાર ચોવીસે લોન્ચ કરીશું.
કંપનીના ડાયરેક્ટર પંકિન પરીખે જણાવ્યું કે Vibrant Bizcom લિમિટેડ પાસે વ્યૂહાત્મક પાસાઓ અને પહેલ દ્વારા આર્થિક વિકાસને પ્રોત્સાહન આપવામાં મજબૂત વારસો છે. ભવિષ્યના રોકાણકારોને આગળ ધપાવવાની પ્રતિબદ્ધતા સાથે Vibrant Summit ત્રણનો ઉદ્દેશ ઉપસ્થિત ઇન્વેસ્ટરને કેવી રીતે નેવિગેટ કરીને ઉભરતી તકોનો લાભ ઉઠાવવો તે ઉઠાવવો અને તેની વ્યાપક સમજ પૂરી પાડવાનો છે. આ સાથે જ નવા ફ્યુચરિસ્ટિક ડેવલપમેન્ટમાં નવા પ્રોજેક્ટનું પણ લોકાર્પણ કરવામાં આવશે. આ સાથે જ નવા Business ભાગીદારો માટે એમઓયુ પણ કરવામાં આવશે. પ્રોજેક્ટ પ્રમોટર તરીકે રોકાણ કરીને કેપ કેપિટલ ગેરંટી સાથે મની મિનિમમ પ્રોફિટની પણ ગેરંટી મેળવી શકાય છે. સફળતા અને અનુભવ અનુભવી કંપની સાથે Bizcom ભાગીદારોનું ભાગીદારોનું એમઓયુ પણ કરશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.